સમાજ કલ્યાણ વિભાગમાં ફરજ બજાવતા અધિકારીએ અનુસૂચિત જાતિની મળતી સહાયના નામે યુવતીને ધક્કા ખવડાવી યુવતી પાસે અઘટિત માંગણી કરી એનજીઓએ છટકું ગોઠવી આરોપીને ઝડપી પાડ્યો હતો.
પાદરાના ચોકારી ગામની યુવતીની માતાના મોત બાદ અનુસૂચિત જાતિની મળતી તાલુકા પંચાયતમાં સહાય મેળવવા માટે યુવતીએ સમાજ કલ્યાણ વિભાગમાં સહાય મેળવવા માટે ફોર્મ ભર્યું હતું. સમાજ કલ્યાણ વિભાગમાં ફરજ બજાવતો અધિકારી ઇસ્માઇલ અબ્બાર રાજ છેલ્લા કેટલાય સમયથી આ યુવતીને ધક્કા ખવડાવતો હતો અને ત્યારબાદ યુવતી સાથે અધઘટિત માંગણી કરી હતી અને અસભ્ય વર્તન કર્યું હતું. આ બનાવની જાણ યુવતીએ પોતાના સ્વજનોને કરતા યુવતીના સ્વજનો અને જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવતા એનજીઓ દ્વારા છટકું ગોઠવી અધિકારીને પકડી પાડી પાદરા તાલુકા પંચાયતની બહાર મેથી પાક ચખાડ્યો હતો અને પાદરા પોલીસને સોંપ્યો હતો. પાદરા પોલીસે ફરિયાદની તજવીજ હાથ ધરી હતી, પરંતુ ત્યારબાદ સમાધાન થયું હોવાનું જાણવા મળેલ છે.
ગઈ ને તો કઈ મરણના પૈસા મળે છે 5,000. તો એ ફોર્મ ભર્યું હતું, તો મારા બેનનું ભર્યું હતું, તો મને કે તું આવજે ને, કે તું એકલી આવીશ કે? તમે કહું હા, હું એકલી આવીશ, મારી બેન નહીં આવે. તો મને કે તને ભાડું ને બધું આપી દઈશ, પછી તને 5 વાગે ઘરે છોડીશ. તો મેં કહું સારું. પછી આજે મને ફોન કર્યો, કાલ તો કે હું ગાંધીનગર જવાનો, એટલે કે બુધવારનું રાખતો. મેં કહું સારું, તો બુધવાર કાલ આજે તો આવીશ ને કે? મેં કહું સારું. તો રાતે ફોન કર્યો તો રાતે કેટલા 3 વાગ્યા.
બેનનો કેસ છે ને, એ બેન સાથે કોઈ લેવા દે, એની બેનનો જ કેસ છે.
શું નામ તમારું?
ઇબ્રાહિમ અબ્બાસ અલી રાજ.
અને શું છે તમારી?
જી, હું સમાજ કલ્યાણ ઇન્સ્પેક્ટરમાં છું અને એની અંત્યોદય યોજના એની બહેનનો કેસ આવેલો મારી પાસે.
નહીં, એ કશું નહીં, ખાલી આટલું તમે કોણ છો સમાજ કલ્યાણમાં, શું અધિકાર?
સમાજ કલ્યાણમાં ઇન્સ્પેક્ટરમાં છું. સમાજ કલ્યાણમાં ઇન્સ્પેક્ટરમાં છું.
ગઈકાલે મને એક આ છોકરીનો ફોન આવ્યો હતો. એમણે મને કીધું કે મને એક સમાજ કલ્યાણનો અધિકારી ઇબ્રાહીમભાઈ રાજ જે ગેરમાર્ગે દોરવાની કોશિશ કરી રહ્યો છે અને મારી સાથે ફોન ઉપર અભદ્ર વ્યવહાર કરી રહ્યો છે. મેં ઘટના જાણી કે શું થયું ને કેમ તમારી સાથે આવું કર્યું, તો એમણે જણાવ્યું કે એમને મમ્મી એક્સપાયર થઈ ગયેલા, તો એના મરણના દાખલા માટે જે બેસાણા 5,000 રૂપિયા આવે છે એનું ફોર્મ એમને ભર્યું હતું. ફોર્મ ભર્યાના દિન 15 દિવસની અંદર આ છોકરીએ ફોન કર્યો હતો સાહેબને કે સાહેબ, મારા પૈસા હજુ આવ્યા નથી. તો ઇબ્રાહીમભાઈ રાજે એવું કીધું કે તારે પૈસાની જરૂર હોય તો હું આપું છું, આમ છું તેમ છું, અને એને અભદ્ર વ્યવહાર કરી ગેરમાર્ગે દોરવાની કોશિશ કરી, જેનું રેકોર્ડિંગ સાથે અમે આજે એનું સ્ટિંગ ઓપરેશન કરી અને એને અમે અમારી મોજૂદગીની અંદર અમારી નજરો સમક્ષ જ્યારે છોકરીને ઉપર બોલાવી, પછી એને નીચે બેહાડી, નીચે ઊભી રખાઈ વળતર, અને પછી બાઇક લઈને આવીને બેહાડતા લઈ જતા હતા, તો અમે એને ઝપટી પાડી અને પાદરા પોલીસ સ્ટેશનની અંદર રજૂઆત કરી છે, રોજ હાજર કર્યો છે એને.
એટલે તમે પોલીસ પાસે લઈ ગયા એને પકડીને?
હા, અમે લઈ ગયા પોલીસ પાસે.
મિતેશ માલીનો રિપોર્ટ, પાદરા.